JUNAGADH જિલ્લામાં સસ્તા અનાજના જથ્થાને વેચવાનું મોટું કૌભાંડ પોલીસે પકડી પાડ્યું છે. સરકાર દ્વારા રેશનિંગનો જથ્થો કૂપન ધારકોને આપવામાં આવે છે, તેમાંથી અમુક કૂપન ધારકો ફેરિયાઓને સસ્તા અનાજના ઘઉં, ચોખા સહિતનો જથ્થો વેચી નાખે છે. ત્યારબાદ ફેરિયાઓ આ જગ્યા એકઠી કરી અને આ જગ્યા પર જથ્થો એકઠો કરી ગોડાઉનમાં રાખી ઊંચા ભાવે વેચી મસમોટી કમાણી કરે છે. આ રેકેટ મુખ્યત્વે બિલખામાં ચાલે છે અને થોડા સમયમાં ત્રીજી વાર બિલખા દરોડા પાડવામાં આવ્યા હતા. બિલખાના ગોડાઉન ધારક ઇમ્તિયાઝ ચોટલિયાની એક લાખ અઠ્ઠાણું હજાર રૂપિયાના ઘઉં, અડસઠ હજાર રૂપિયાના ચોખા સહિત કુલ બાર લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ શખ્સ પર કાયદાનો સકંજો કસવામાં આવે તેવી પણ તજવીજ ચાલી રહી છે. આ ઉપરાંત જે રેશન ધારકો ફેરિયાઓને માલ વેચે છે તેમની કૂપન રદ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.